હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Educational Blastની અંદર. મિત્રો, અત્યારે જે શૈક્ષણિક મનોવિજ્ઞાન અને ગુજરાતી ગ્રામરની પીડીએફ હતી તે લોકો અને ઉમેદવારો ઝડપથી ખરીદી રહ્યા છે. જો તમે બાકી હો તો આજનો દિવસ છેલ્લો છે. આજની ઓફર પૂરી થઈ જશે રાતના બાર વાગ્યા સુધી. અત્યારે તેની ફી માત્ર ત્રીસ રૂપિયા છે અને આવતીકાલથી તેની ફી સિત્તેર રૂપિયા થઈ જશે. જો તમારે આ પીડીએફ ખરીદવાની બાકી હોય તો ચોક્કસ તમે અવશ્ય ખરીદી લેજો. મિત્રો, બીજું એ કે ઘણા ઉમેદવારોના મેસેજ આવતા હતા કે સર, સરપ્રાઇઝ શું છે, તો તેની આપણે વિગતે ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં, કારણ કે આ વીડિયો તમારા માટે ખૂબ જ, એટલે કે આ વીડિયો તમને નોકરી અપાવી શકશે, કારણ કે આ વિડીયોના અંતે તમને જે માહિતી મળવાની છે તે તમારા માટે, એટલે કે દરેક ટેટ ટાટ ઉમેદવાર માટે જે અત્યારે ટેટ ટાટ પરીક્ષાની તૈયારી કરવા કરી રહ્યા છે તે દરેક ઉમેદવાર માટે આ વીડિયો ખૂબ જ અગત્યનો છે. વિડીયોના અંતે જો તમને આ વીડિયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા સાથી મિત્રો સુધી જરૂર શેર કરજો અને તમે આ ચેનલ સાથે જોડાયા ના હો તો ચોક્કસ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો તો મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર સરપ્રાઇઝની પૂરેપૂરી માહિતી મેળવીશું. તો શું સરપ્રાઇઝ છે તમારા માટે? મિત્રો, અત્યારે ટાટ એસની પરીક્ષા હોય કે ટાટ એચએસની પરીક્ષા, સરકારે દ્વિસ્તરીય પરીક્ષા કરી દીધી છે, જેની અંદર પ્રિલિમ અને મેન્સ, મેન્સની અંદર બે પેપર પૂછાતા હોય છે, જેમાં એક ગુજરાતી અને બીજું તમારા વિષયનું પેપર પૂછાતું હોય છે. તો ગુજરાતી વિષય એ દરેક માટે કોમન છે, પરંતુ ઘણા મિત્રોની મેસેજ આવ્યા હતા કે સર, અમારે કન્ટેન્ટની અંદર તો માર્ક્સ આવે છે, પરંતુ ગુજરાતીની અંદર માર્ક્સ આવતા નથી, જેના કારણે અમે અમુક થોડા માર્ક્સ માટે મેરિટમાં રહી જઈએ છીએ. તો મિત્રો, હા ચોક્કસ, કારણ કે આપણો જો વિષય ગણિત વિજ્ઞાન હોય, કોમર્સ હોય અથવા બીજા ભૂગોળ, સોશિયોલોજી હોય, મનોવિજ્ઞાન હોય, આવા આપણા વિષય હોય તો આપણને ગુજરાતી ઓછું ફાવતું હોય છે, જેના કારણે આપણા કન્ટેન્ટની અંદર તો માર્ક્સ વધુ આવી જાય છે, પરંતુ ગુજરાતીની અંદર માર્ક્સ પૂરેપૂરા આવતા નથી. તો આ વિડીયોના અંતે તમે ચોક્કસ તમને ખાતરી થઈ જશે કે ગુજરાતી માટે તમારે શું કરવું. તો મિત્રો, સૌથી મોટી સરપ્રાઇઝ એ છે કે આપણે ગુજરાતી ઓલ જે પાર્ટ વનની પાર્ટ ટુની અંદર એટલે કે મેન્સની અંદર જે ગુજરાતી પૂછાય છે, જેની અંદર વીસ માર્ક્સનો નિબંધ, વીસ માર્ક્સનું સંક્ષેપીકરણ, વીસ માર્ક્સનો પત્ર, વીસ માર્ક્સનો ચર્ચાપત્ર અને વીસ માર્ક્સનું વ્યાકરણ. વ્યાકરણની અંદર પણ અલગ અલગ ટોપિક, સંધિ હોય, જોડણી હોય, શબ્દ સમૂહ હોય, અલંકાર હોય, છંદ હોય, ભાષા શુદ્ધિ હોય, કર્તરી અને કર્મણી હોય, શબ્દ સમૂહ હોય, કહેવતો હોય, આ દરેક ટોપિક વિગતવાર ક્યાંથી પૂછાયા હતા આગળની પરીક્ષાની અંદર અને હવે પરીક્ષાની અંદર કયા ટોપિકમાંથી કઈ બુક્સમાંથી કવર કરી શકશે તે દરેકની માહિતી આપણે એક પીડીએફ સ્વરૂપે બહાર પાડવા જઈ રહ્યા છીએ. તો આ એક મોટું સરપ્રાઇઝ હતું દરેક ઉમેદવારો માટે, કારણ કે જો તમારે મેરિટમાં આવવું હશે તો તમારે ગુજરાતીની અંદર સારામાં સારા માર્ક્સ મેળવવા જ પડશે. જે ઉમેદવારોના ગુજરાતીની અંદર સારા માર્ક્સ હશે તેમને બે હજાર ત્રેવીસની અંદર ટેટ પાસ કરી હતી, જેમનું મેરિટ સારું બને છે, તે દરેકના ગુજરાતીની અંદર જ સારા માર્ક્સ હતા, જેના કારણે તેમને અત્યારે નોકરી મળી ગઈ છે. મિત્રો, મારે પણ સોમાંથી ચુમ્મોતેર માર્ક્સ હતા. તો જો તમારે પણ સિત્તેર પ્લસ માર્ક્સ લાવવા હોય, કારણ કે ગુજરાતીની અંદર દરેક ઉમેદવાર જે ઉમેદવારના સિત્તેર પ્લસ માર્ક્સ હશે તેમની નોકરી ચોક્કસ પાકી છે. તો મિત્રો, આના માટે હવે શું કરવું? તો મિત્રો, અત્યારે તમારે બીજું કશું કરવાનું નથી, તમારે ફક્ત તમારા કન્ટેન્ટ ઉપર ભાર આપવાનું છે. ગુજરાતીની સંપૂર્ણ જવાબદારી મારી છે. હું એ પ્રકારની પીડીએફ બનાવીશ જે પીડીએફ તમારે વાંચવાથી સંપૂર્ણ ગુજરાતી એક જ પીડીએફની અંદર ધોરણ એકથી બારનું સંપૂર્ણ ગ્રામર અંદર કવર થઈ જશે. તો અત્યારે તમે તમારા કન્ટેન્ટ પર ફોકસ આપો. ગુજરાતી વ્યાકરણની પીડીએફ વધુમાં વધુ એક મહિનાની અંદર જો તમારા દરેકનો સપોર્ટ હશે તો એક મહિનાથી ઓછા સમયની અંદર સંપૂર્ણ એકથી બાર જીસીઈઆરટી અને એનસીઈઆરટી તમામ પુસ્તકોના અંદરથી જે જે વ્યાકરણના ટોપિક પૂછાય છે, જે જે નિબંધ પૂછાવા લાયક છે, ચર્ચાપત્રનો ફોર્મેટ, પત્રનો ફોર્મેટ, સંક્ષિપ્તીકરણ કઈ રીતે કરવું, તે દરેકની ડિટેલ વાઇઝ માહિતી એક પીડીએફ સ્વરૂપે તમને મળવા જશે, જેનો ચાર્જ એકદમ મિનિમમ હશે, પરંતુ તે જ તમને નોકરી અપાવી શકશે. તો મિત્રો, જો તમારે આ પીડીએફ જોઈતી હોય તો ચોક્કસ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને મોટિવેશન મળી રહે. બુક્સ બનાવવાની અંદર એક એક ટોપિક કવર કરવામાં આવશે, તેના બહારનું એક પણ ટોપિક પૂછાય નહીં એ પ્રકારની પીડીએફ બનાવવામાં આવશે. કારણ કે મેં પણ આની અંદરથી તૈયારી કરેલી અને મારે વ્યાકરણની અંદર વીસમાંથી અઢાર માર્ક્સ હતા, માત્ર બે માર્ક્સ થોડા ભૂલના કારણે કપાઈ ગયા હતા, પરંતુ અઢાર માર્ક્સ હતા. તો મેરિટમાં આવવા માટે તમારે ગુજરાતી વ્યાકરણ ઉપર બહુ જ ફોકસ આપવો પડશે. તો તમે હવે તમારા ગુજરાતી વ્યાકરણ એટલે કે પાર્ટ ટુની અંદર પ્રથમ પેપરની બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. તમારે માત્ર તમારું કન્ટેન્ટ અત્યારે મજબૂત કરવાનું છે. પરીક્ષાની જલ્દીમાં જલ્દી આવી જશે, કારણ કે tet વનની પરીક્ષાની જાહેરાત થઈ ચૂકી છે, તરત જ આની પરીક્ષા પણ આવવાની છે. તો મિત્રો, જો તમે તો મિત્રો આ પીડીએફ તમને કયા માધ્યમથી મળશે તે તમને વિગતવાર જણાવવામાં આવશે. પરંતુ કોમેન્ટ બોક્સની અંદર જે તમને ટેલિગ્રામની લિંક અને વોટસઅપ ગ્રુપની લિંક મોકલવામાં આવે તેની અંદર તમે જોડાઈ જજો. બીજું કે મિત્રો, અત્યારે તમારે ફક્ત કન્ટેન્ટ ઉપર ફોકસ આપવાનો છે. પરીક્ષા જલ્દીમાં જલ્દી આવી જશે, સમય ઓછો છે. પરીક્ષાની અંદર કઈ રીતે ગુજરાતીની અંદર પેપર લખવું તેની સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવશે, કારણ કે મેં કઈ પદ્ધતિ પેપર લખ્યું હતું જેના કારણે ચુંમોતેર માર્ક્સ આવે છે, જે તમને પદ્ધતિ શીખવવામાં આવશે. બીજું કે વ્યાકરણ અમુક ટોપિક મેં ઘરે આવીને રિવિઝન કર્યું તો એનસીઈઆરટી બુક્સમાંથી પણ હતા, મેં તેની પણ તૈયારી કરી હતી, પરંતુ ઘણા ઉમેદવારોને વ્યાકરણ એકદમ હાર્ડ લાગેલું હતું. તો મિત્રો, આવું તમારા સાથે ન થાય, કારણ કે વીસ માર્ક્સનું વ્યાકરણ છે. જો તમારે વીસમાંથી દસ ઓછા આવશે તો ઘણું મેરિટની અંદર તફાવત પડી જશે. એક એક માર્ક્સ માટે ઉમેદવારો રહી જતા હોય છે. તો મિત્રો, આ પીડીએફ તમારા માટે એકદમ નોકરી અપાવે તેવી પીડીએફ બનાવવામાં આવશે, કારણ કે તેનો ચાર્જ પણ બિલકુલ મિનિમમ રાખવામાં આવશે, પરંતુ તમારા જેવા ઘણા મિત્રો ટેટ ટાટમાં લાગે એવી દિલથી આશા છે. તો મિત્રો, આ વિડીયોને તમે વધુમાં વધુ મિત્રોથી શેર કરવાનું ભૂલતા નહીં અને તમને જો આ પીડીએફ જોઈતી હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. વધુમાં વધુ કોમેન્ટ આવશે તો ઝડપી પીડીએફ બનાવીને તમારા સુધી પહોંચાડવામાં આવશે, જેથી કરીને તમે અત્યારથી જ ગુજરાતીની પણ તૈયારી સાથે સાથે કરતા રહો અને વધુમાં વધુ ટાર્ગેટ તમારો એકસો પચાસ પ્લસ માર્ક્સ આવે દરેક મિત્રોનો એવી આશા છે આપણી. તો ચોક્કસ આ પીડીએફના કારણે તમારે ગુજરાતી ઉપર તો બિલકુલ ટેન્શન લેવાની જરૂર નથી, તમારે ફક્ત તમારું કન્ટેન્ટ અત્યારે મજબૂત કરવાનું છે. તો દરેક ઉમેદવારોને વિનંતી કે આ વિડીયો જો તમે ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટની અંદર ચોક્કસ જણાવજો કે તમારે પીડીએફ જોઈએ છે, બીજી કોઈ પીડીએફ જોઈએ છે તેના વિશે પણ માહિતી આપજો. બીજું કે વધુમાં વધુ આ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમને જે પણ અપડેટ હશે આ વીડિયો દ્વારા જ મોકલવામાં આવશે. તો મિત્રો, ગુજરાતીની હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ જ આપણું સરપ્રાઇઝ હતું અને આ સરપ્રાઇઝ એવું છે જે તમને લાઈફ ટાઈમ સુધી કામ આવશે, કારણ કે એકવાર નોકરી લાગી ગયા પછી કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો મિત્રો, અત્યારે તમે તમારા કન્ટેન્ટ પર ફોકસ આપો અને જેટલું બને તેમ કન્ટેન્ટનું રિવિઝન કરતા રહો, નોટ્સ બનાવતા રહો અને આ નોટ્સ એવી કામ બના આવશે તમને ગુજરાતી વ્યાકરણની, જે પરીક્ષાની અંદર સારામાં સારું મેરિટ લાવવામાં તમને ચોક્કસ મદદ આવશે. તો મિત્રો, વિડીયોના અંતે જ વિડીયોને ગમ્યો તો લાઇક કરો, વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો અને જો તમને વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.